નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, અત્યારે વિશ્વમાં જે પરિસ્થિતિ સર્જાઈ રહેલી છે, યુદ્ધનું જે વાતાવરણ છવાયેલું છે, એને જોતાં એવું લાગે કે ભાઈ કદાચ નજીકના સમયમાં જો નેતાઓ પોતાની જીદ ના છોડે તો વિશ્વયુદ્ધ થાય. અને અત્યારે બધાની નજર ટકેલી છે કે ભાઈ કયો દેશ પરમાણુ બોમ્બની શરૂઆત કરશે, શું દુનિયામાં એક કે એકથી વધારે અણુબોમ્બ યુદ્ધમાં ફોડવામાં આવશે ને એનાથી દેશ દુનિયાને નુકસાન થશે. શક્યતાઓ તો ઘણી બધી રહેલી છે. દુનિયાનું વાતાવરણ અત્યારે એ દિશામાં જઈ રહ્યું છે કે અનિશ્ચિત, કોઈ પણ વાતને આપણે નિશ્ચિત નથી કરી શકતા. અનિશ્ચિતતાનું વાતાવરણ અત્યારે આખા વર્લ્ડમાં, આખી દુનિયામાં છવાયેલું છે. આપણે આપણા દેશની વાત કરીએ, ભારત અત્યારે વિશ્વમાં કઈ જગ્યાએ ઊભેલું છે? તો મિત્રો, અત્યારે આપણે એમ કહી શકીએ કે ભારત બહુ જ ચોક્કસ પરિસ્થિતિમાં ઊભેલું છે. ભારતનું જે નેતૃત્વ છે, રાજકીય નેતૃત્વ, એ એટલું બધું મજબૂત છે અત્યારે કે ડોનાલ્ડ ટ્રમ્પ અને પુતિન જેવા નેતાઓ કદાચ પાછા પડતા દેખાય. અને ચોક્કસ આજના વિડીયોમાં આપણે આ જ વાત જાણીએ કે શું ખરેખર ડોનાલ્ડ ટ્રમ્પ નરેન્દ્ર મોદી કરતાં પાછળ પડશે? હા, ચોક્કસ. અત્યારની પરિસ્થિતિ જોતાં એવું લાગે છે કે ડોનાલ્ડ ટ્રમ્પ એના તગલખી વિચારો સાથે જે કાર્ય કરી રહ્યા છે એમાં એ પાછા પડે અને ભારત જે વ્યક્તિ પર ભરોસો કરીને અત્યારે દેશ આગળ વધારી રહ્યું છે તે વ્યક્તિ એટલા બધા મજબૂત અને ચોક્કસ છે કે એક સમય એવો આવે કે અમેરિકા ભારત કરતાં પાછળ રહી જાય. અને મિત્રો, અત્યારે આપણે કલ્પના પણ નહોતી, 80-82 કલાકના યુદ્ધમાં પાકિસ્તાનની હાલત જે ભારતે કરી એની પરથી આખા વિશ્વને એવો એક અંદાજ મળી ગયો કે ના, ભારતને હવે ન છેડાય, આ પહેલાંનું ભારત નથી, આ નવું ભારત છે. અને નવું ભારત કોઈના માટે પણ કોઈ એવી વાત વિચારશે નહીં કે ભાઈ તું મારી પર રાજ કર.
શક્ય નથી. અત્યારે વિશ્વના ટોચના નેતાઓ એક જ અસમંજસમાં છે કે આટલી મોટી હરણફાળ કઈ રીતે ભરાય. અને ચોક્કસ મિત્રો, આજે આપણે એ કક્ષામાં આવીને બેઠેલા છે કે જ્યાં આપણે માથું ઊંચું કરીને આપણે આખા વિશ્વને જોઈ રહ્યા છે, વિશ્વ આપણી પાછળ આવી રહ્યું છે. અને ચોક્કસપણે કહું છું, જો અત્યારે વિશ્વનું જે વાતાવરણ છે એને નેતાઓએ પોતાની સમજદારીથી કંટ્રોલ નથી કર્યું તો એક સમય એવો આવશે જેમાં ભારત ખરેખર એક અગ્રસ્થાન પર બિરાજશે અને અમેરિકાએ કદાચ આપણી પાસે નમવું પડે. અત્યારે ડોનાલ્ડ ટ્રમ્પ જે પોતાના હથિયાર વેચવા માટે જે ત્રાગડા રચી રહ્યા છે એમાં એ ફાવે એમ નથી, કારણ કે હવે આપણે બહુ જ એકદમ આધુનિક હથિયારમાં કદાચ બહુ ઓછી ખરીદી કરવી પડે, કારણ કે બાકીના હથિયાર આપણે જાતે બનાવતા થઈ ગયા. પહેલાં એવું હતું કે ભાઈ AK-47 જેવી રાઇફલ આપણે ઇમ્પોર્ટ કરવી પડતી હતી, આજે આપણે એક્સપોર્ટ કરીએ છીએ. તો આજે આની પર કામ આપણે કરી રહ્યા છે. જે મારક ક્ષમતા જે મોટી રાખે છે એવી ટેન્કો ભારતમાં બની રહેલી છે, એવી તોપ ભારતમાં બની રહેલી છે, આધુનિક વિમાન ભારતમાં બની રહ્યા છે. તો આ બધી બાબતોનો જે શ્રેય છે તે આપણા એક સબળ નેતૃત્વને જાય છે અને એને કારણે આજે આપણે આ સ્થાન પર ઊભા રહીને દુનિયા સાથે આંખ મિલાવી શકીએ છીએ. તો ચોક્કસ તમને કહું છું કે આ સમય નજીક છે અને ચોક્કસપણે આપણે એનું થોડુંક જે મહત્ત્વનું પાસું છે ને એને ટટોલીએ. 20 જુલાઈ સુધી નરેન્દ્રભાઈની જે ગ્રહદશા છે તે એમ કહે છે કે એ જેમાં પણ હાથ નાખશે એમાં એ સફળતા મેળવતા જશે. budhની અંતર્દશા, એમાં budhનું પ્રત્યંતર તો એ સફળતા અપાવનારું હશે. 20/7થી 10/8/2025 સુધી ketuનું પ્રત્યંતર. આ 20એક દિવસનો સમય ભારત માટે થોડુંક સાચવીને ચાલવાનો રહેશે ને એમાં આપણા દેશના રાજકીય નેતાઓ પૂરેપૂરી રીતે સક્ષમ છે. આના પછી 10/8/2025થી 10/10/2025 સુધી શુક્રનું પ્રત્યંતર શરૂ થશે. mangalની મહાદશામાં આ સમય આવ્યો. mangalની મહાદશા, mangalની અંતર્દશામાં શુક્રનું પ્રત્યંતર. તો આ સમયે આખી દુનિયા ભારતને મદદ કરવા માટે આગળ આવશે. નરેન્દ્રભાઈના વ્યવહારથી કે નરેન્દ્રભાઈના વર્ચસ્વથી દુનિયા પ્રેરિત થઈને આપણને સહાય કરશે. મિત્રો, આપણે અત્યારે જોઈ રહ્યા છે કે દુનિયાના જે નાના નાના દેશો છે, જ્યાં આપણે ત્યાંથી કોઈ વર્ષો પછી ગયું છે કોઈ ત્યાં મહેમાન તરીકે કે આપણા દેશના વડાપ્રધાન તરીકે, તો ત્યાંના જે નેતાઓ છે તે આપણા વડાપ્રધાનના પગ પકડે છે, એને નમે છે, એની પાસે આશીર્વાદ માગે છે કે ભાઈ, તમે અમારો હાથ પકડો. આજ સુધી આપણે આ કામ કર્યું જ નહોતું. આ સમયમાં છે ને નરેન્દ્રભાઈ થોડુંક આધ્યાત્મિક જ્ઞાન પણ વધારશે અને કંઈક એવી રચના દુનિયા સામે લાવશે જેનાથી ભારતનું માથું જે ઊંચું છે એના કરતાં કંઈક વધુ ઊંચાઈ પામી શકે. આના પછી 10/10/2025 સૂર્યનું પ્રત્યંતર એ 28/10 સુધી, બહુ નાનો પીરિયડ, છતાં પણ આ સમયમાં પોતાનું નામ તો ઊંચું થશે જ, પણ સાથે સાથે આપણા 140 કરોડ લોકોનું નામ બહુ ગર્વથી દુનિયા લેતી જશે. 28/10/2025થી 27/11/2025 ચંદ્રનું પ્રત્યંતર. આ સમયે નરેન્દ્રભાઈ અને આપણા દેશનું એક એવું વ્યક્તિત્વ હશે જે દુનિયાને એક મેસેજ આપશે, એક સંદેશ આપશે કે ભારત શું છે. અને એ ભારત શું છે એ સાંભળીને, એ જાણીને દુનિયાના લોકો, દુનિયાના દેશ, દુનિયાના મોટા મોટા દેશના નેતાઓ આપણી તરફ આકર્ષિત થશે અને આપણને હજુ કંઈક આગળ કરવાની કે વિશ્વનું નેતૃત્વ સંભાળવાની અપીલ કરશે. આના પછી 27/11/2025થી લઈને 18/12/2025, આ સમય દરમિયાન જે આપણા દેશના અને દુનિયાના દેશોના જે નેતાઓ છે, જેને આ વ્યક્તિ ગમતા નથી, એ લોકો એને કંઈક નુકસાન પહોંચાડવાની કે હુમલો કરવાની કોશિશ કરે, પણ એમાં ફાવે નહીં. પણ એ જે પ્રયાસ થાય ને એનાથી પણ એમનું જે વ્યક્તિત્વ છે એ વધારે ને વધારે નિખરતું જાય અને દુનિયા એને બિરદાવે કે ના, આ વ્યક્તિત્વ જ દુનિયા માટે સૌથી શ્રેષ્ઠ સાબિત થઈ શકે છે. આ સમયમાં છે ને આપણા દેશના જે નેતાઓ છે જે એનાથી અસંતુષ્ટ છે, એને સહન નથી કરી શકતા, એવા લોકો એવો તર્ક કરે કે તમે જે વાત કરી છે કે તમે જે શોધ કરી છે કે તમે જે દેશ માટે કામ કર્યું છે ને એ બધું યોગ્ય નથી, અને આ વાત લોકોના મગજમાં ઠસાવવાની કોશિશ કરે, પણ આ આખું પાસું ઉલટું પડે અને એ લોકોને નુકસાન થાય. આ સમયમાં જે વિઘ્ન સંતોષી નેતાઓ છે તે એમને કલંકિત કરવાનો પ્રયાસ કરે, અપમાનિત કરવાનો પ્રયાસ કરે. આનાથી આગળ ચાલીએ તો 18 ડિસેમ્બર 2025થી શરૂ કરીને 10/2/2026 સુધીનો જે સમય એ એક રાહુનું પ્રત્યંતર ગણીએ તો આ સમયમાં દેશ દુનિયામાં તો એમનું વર્ચસ્વ રહે જ, પણ દુનિયાથી એને માન સન્માન મળે અને દુનિયાના લોકો એમને આમંત્રિત કરે કે તમે અમારે ત્યાં પધારો અને અમારા દેશ માટે પણ કંઈક સારી સલાહ સૂચન અમને કરો. તો મિત્રો, આજે વ્યક્તિત્વ છે અત્યારે આપણા દેશનું જે સુકાન સંભાળી રહ્યા છે, એનો જે સમય છે ને તે અત્યારે એમ કહેવાય કે ભાઈ એની કારકિર્દીના ટોચ પર છે. 10/2/2026થી 31/3/2026 સુધી ગુરુનું પ્રત્યંતર ચાલશે એમને. તો આ જે સમય છે ને એ આ વ્યક્તિ માટે એવો સાબિત થાય કે દેશ દુનિયામાં એક એવું નામ કરે અને એવા કામો થાય જેનાથી દુનિયા અંજાઈ તો જાય જ, પણ સાથે સાથે વિચલિત પણ થાય. આ સમયમાં દુનિયાના જે સર્વશ્રેષ્ઠ સન્માનો છે એમને પ્રાપ્ત થવાની શક્યતાઓ છે અને દુનિયાના જે પોતાને મહાન કહેવડાવનારા નેતાઓ વામણા લાગે. ચોક્કસપણે કહું છું, આ જે સમય છે એમના માટે ખૂબ જ બળવાન સમય સાબિત થશે અને આ સમયમાં એ એક એવું પદ સંભાળી શકે છે જેની પર આપણા 140 કરોડ ભારતીયોને ગર્વ થાય. આ સમયમાં આખી દુનિયા એમની પ્રશંસા કરે અને ચોક્કસપણે એક એવું સન્માન એમને પ્રાપ્ત થાય કે જે દુનિયાના કોઈ નેતાને આજ સુધી ન મળ્યું હોય. 31 માર્ચ 2026થી 27/5/2026 સુધી શનિનું પ્રત્યંતર ચાલશે. આ સમયમાં એમની બનાવેલી યોજનાઓને અસફળ કરવા માટે આપણા દેશના ઘણા બધા નેતાઓ એક્શનમાં આવે.
અને આજ સુધી એમને જે કાર્ય કર્યા છે એનાથી થનારા લાભ પોતાના જીવનમાં જોડવાનો પ્રયત્ન કરે, પણ આ નેતાઓ એમાં ફાવે નહીં, કારણ કે આ સમય દરમિયાન એ ભારતની પ્રજાને જગાડી જશે અને બહુ જ ચોક્કસ રીતે એવું વર્ચસ્વ મૂકી જશે કે એમની ગેરહાજરીમાં પણ ભારત ક્યારે તકલીફમાં નહીં આવે. આ સમય પછી કેતુની અંતરદશા શરૂ થાય 27/5/2026થી 23/10/2026 સુધી આ સમય ચાલે. એમાં પહેલું જે કેતુનું પ્રત્યંતર આવે, આ સમયે એક શક્યતાઓ એવી દેખાય છે કે આ વ્યક્તિ રાજકારણથી થોડાક દૂર થાય અને અત્યારે જે નિવાસસ્થાનમાં રહે છે એ નિવાસસ્થાન કદાચ એ છોડે. આના પછી 5 જૂન 2026થી 29 જૂન 2026 સુધીનો જે સમય છે એ સમય પાછો એમના જીવનનો એક ઉત્તમ સમય સાબિત થાય અને દેશ દુનિયા માટે કંઈક એવી વિચારધારા, એવા કાર્ય, એવા કર્મ એ છોડી જાય જેનાથી દેશ દુનિયાને એક નવી દિશા પ્રાપ્ત થાય અને આપણને એવું લાગે કે ભાઈ દુનિયામાં કંઈક નવા યુગનો પ્રારંભ થયો. અને મિત્રો, આ જે સમય છે ને તે 2026ના ડિસેમ્બર સુધી આ રીતે ચાલે અને 2026 સુધીમાં આ વ્યક્તિત્વ એટલું મોટું થઈ જાય, ભારતનું નામ એટલું મોટું થઈ જાય, આપણા દેશના જે વર્ચસ્વના જે પાસાઓ છે તે એટલા મોટા હોય કે આપણી આજુબાજુ જે નાના નાના જે દેશો આપણે મગતરાના રૂપે જે ફરતા જોઈએ છે ને એ બધા ઉડી જાય, બધું સાફ થઈ જાય. અને એ લોકોએ અત્યારે જે રીતે પુતિન અને ડોનાલ્ડ ટ્રમ્પના કાલાવાલા જે દેશો કરે છે એ ભારતના કાલાવાલા કરે. અને ચોક્કસપણે કહું છું, આજે એક સમય એવો આવશે કે જેમાં દેશ દુનિયા જોશે કે આ વ્યક્તિ ક્યાં છે. મિત્રો, આપણે ચાઇનાથી એક રમકડું ઇમ્પોર્ટ કરતા હતા, એની જગ્યા પર આજે આપણે મિસાઇલ એક્સપોર્ટ કરીએ છીએ. તો 5 ને 5 10 વર્ષના સમયગાળામાં એમને જે કામ કર્યું છે, 2014થી 2024 સુધીમાં જે કામ થયા એને આપણે જોઈએ તો આપણી કલ્પના નાની પડે.
કે આટલું વર્ચસ્વ આપણે બનાવી શક્યા. આજે દુનિયાની નામાંકિત કંપનીઓ પોતાની ટેકનોલોજી લઈને ભારત આવવા માટે થનગની રહેલી છે, એની પરમિશન માંગી રહેલી છે. કંપનીના જે સંચાલકો છે એ પરદેશના સરકારોની ધજિયા ઉડાવીને કહે છે કે ના, અમે તો ભાઈ ભારતમાં જ મેન્યુફેક્ચરિંગ કરવાના. તો આ જે વ્યક્તિત્વની જે છાયા છે તે કેટલી મોટી છે એનું આપણને જ્ઞાન નથી, પણ આ સમય આપણે ચોક્કસ રીતે આ જ્ઞાન કરાવી જશે અને એટલો બધો સરસ આપણને ફાયદો આપી જશે કે વર્ષો પહેલાં ભારત જે પોતાની શાખ ધરાવતું હતું ને એ શાખ ભારત પાછી મેળવે તો નવાઈ નહીં પામતા. તો મિત્રો, આપણે સૌએ ભગવાનને પ્રાર્થના કરવાની છે કે આ વ્યક્તિત્વ આપણી પાસે હંમેશા રહે, એમનું માર્ગદર્શન, એમની સલાહ સૂચન અને એમનું જે ગાઈડન્સ છે આપણે દેશ ચલાવવા માટેનું એ આપણને મળતું રહે અને આ વ્યક્તિ ચિરંજીવી બને, લાંબુ જીવે અને ભારતને કંઈક એવી ઊંચાઈ આપી જાય જ્યાંથી દુનિયાના દેશો વામણા લાગે, નેતાઓ વામણા લાગે અને આજ જે વર્ચસ્વનું જે પોતાનું અસ્તિત્વ છે એ ટકાવી રાખવા માટે અત્યારે જે ફાંફા મારી રહ્યા છે એ વર્ચસ્વ એ લોકો ન ટકાવી શકે અને ભારત પોતાનું વર્ચસ્વ બનાવીને દુનિયા પર રાજ કરે. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.